લ્યો આ થેલો અને માલ પોકાડી ગયો તો પોકાડવાનો છે એ ઠેકાણે.
હા, થઈ ગયો તૈયાર એમને માલ.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હા,
એટલો કીધો તો કે ને એટલો જ તે.
હા બરાબર. હા
કોરો છે ને?
કોરો.
હા, કોરો છે.
હા હા
પહેલી ધારનો છે, કડક છે ને. હું શું કહું છું, ગમે એ માણસ તો રસ્તામાં આવે ને, બાઇક ઊભું નહીં રાખવાનું, પાડવાની જરૂર નથી, સાઈડમાંથી નીકળી જવાનું, પણ ઊભું ના રાખવાનું, પકડાવાનું કોઈથી નથી, માણસથી પકડાવાનું નથી.
હા હા, પાડી ગયો તો આવ્યું હોય. હા બરાબર, પણ ઊભું ના રાખવાનું. એ છૂટા તમે ત્યાં વાલાનું બાયક જાય એટલે રફુ રફુ હેડે.
તો બસ તાર દાવા જડો.
આપણે સાથીદારને મેલો રા ભેળા હેડો એટલે શું બે જણા હોય થારું હોય, સામે કોઈક બે જણા ભીટકી જાય ને તો વાલો આમ તો ઘણા મજબૂત છે, પણ તોય બે જણા હોય તો વળી ઈવન ધબીડું હોય ધબડવા થાય ને.
આ બોડી બિલ્ડર લઈ દો.
આ બોડી બિલ્ડર હારા છે પોતે આમ.
No, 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 no.
હા પણ
લાગે છે ઓળખી તો,
હા શું હતું કહો?
લાગે છે ઓળખી તો, ચક ભાલ્યો હોય એવો. આ તો વાલ્યો જ છે.
હા હા, પણ શું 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 હતું તે કહો?
પેલા ગામનો માણસ આમ હેડ્યો જાતો હોય તો સામેથી આમ નીકળી જવાનું હોય કે પૂછવાનું હોય કે ચમડા તો હર્યા આ લેતા હતા ભેગા આ તે બધું? હે,
પણ આખા દાડાના આખા ગામમાં ફેર ફેર કરતા હોય તો કેટલાક દાડા એમને એમ બોલાય બોલાય કરવાના હોય.
ઈ તો બધું ઠીક છે.
હા હા, તો આ ના રાખો ને.
આ થેલામાં શું લીધું છે? ચા અને હું શું કહું, હમણાંથી તમારા તેવર ચમ બદલતા જાય એ થોડાક દાણા ભારમાં આવ્યા હોય એમ લાગો છો ને.
હા કેવા
આ હોન્ડા રૂપિયા ને રૂપિયા હોન્ડાના ને ફરો છો તાન તાન.
ધંધા ધંધા ધંધો કરો ને તો રૂપિયા થાય.
શું ખોલ્યા છે એવા ધંધા? હા હા,
આપણે આખો દાડો ઓટલે બેસી અને કોકની કાપણીઓ કરા ને એવું કરો ને તો ઘરમાં હોય એ જાય.
આ કોણ છે?
એ મારે
આ ચાથી લાવે છે બહાર ને બહાર ના તું હે ગામના લાગતા જ નથી આ. અને એ ભયા, આ તો જલમનો જૂઠો છે, આ હાસુ ને બોલે.
હા
તમે આપણે કહેતું શું છે આ થેલામાં?
મરસા બેસો.
આ તારું દાય મરસા
મરસાનો ધંધો ચાલુ કર્યો છે તે વાગ્યા તરચમ ગામમાં કોઈ દેખાતોય નથી.
બસ હવે સંધા શું કરા કો? હવે બારી લેવા આવવું પડે ને મારા ઠેસ.
લાવે છે બારી વેચે છે પાછા.
હા બારનું મરસું, હા ઘરાનું પટણી મરસું,
મને ચમ કાંક ડાલમાં કાળું હોય એમ લાગે? મને ચમ ડાલમાં કાંક કાળું હોય એમ લાગે છે?
કશું કાળું મરસું.
તારા હમણાં બે ચાર દાડાથી તેવડ બદલ્યા છે ને એ ફરી ફરી કરે છે જાણતા હોન્ડા લઈને ભાટકે છે અને ભાટકતા જાણતા બધા ભાળે છે, બરોબર?
હા, ખોલતી થેલા મારે મરથા હોય તો એક થેલી લેવા.
ના, હા, એટલે આ તો મરસા પટણી શીખા છે.
ભલે નહીં મારે શીખાઈ લેવા.
તમારે તો શું કે ઓલી એસિડિટી છે ને, શીખા ના ખવાય, છાતી બળતરા થાય.
ભલે મારે એસિડિટી લાવ, ખોલતી થેલો મારે મારે.
ના સાંભળ્યો,
હા ભાઈ, આ થેલો ચા છે? ખોલતી આ થેલામાં તો કાંઈક બીજું ચમ લાગે? આમ પૂછું પૂછું શું છે આ?
આ મરસા છે અને સાંભળ્યો, આ તો શીખા મરસા છે.
ભલે રે મરથા.
એટલે તમારે તો મોળા મરસા લાવું.
એ વાલિયા, થેલો એ ખોલે ને મારે એક થેલી મારે મરથા હાલતો હતા.
હા સાંભળ્યો, અસલ હારા શીખામાં મરસા આરે, એટલે હારા ફોરા મરસા લાવું હો.
હમ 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 હા, એ ગમે હોય એક થેલી હાલતો હતા.
有人，
એ વાલિયા,
有人，有人。
શું ચાર નો ભમી ભમીને જોયો બાઈક નથી પહેલા કોઈ દાડો?
બાઈક તો ભાલે છે પણ હવે આવું ના આવું હતું એટલે
હે, શાનું કામ હતું અહીં?
થાતું હોય કરીને ભાઈ, થાતું હોય કરીને તારે શું કોઈ બાઈક ને ખાઈ ગયા છે અમે? હે?
બેહો બેહો આવો.
અને મોટા વાત કરે ને તો સુધી વસમાં તારે ના બોલી, સીધી વાત સીધી વાત કરે ને
ઈ તો ને બોલે ને, બેહો આવો બેહો.
મોટો તો તારા ઘરી રાખ, આ શું કેમ હેડ્યો આવે છે? કોઈ દાડો આવતો નહીં ને આજે જ હેડ્યો આવ્યો હોય.
એ તમે બેહો, ઈ તો નાનો છે ને, બેહો
એટલે એને કઈ જગ્યાએ ધોનો સરપંચ થઈ ગયું
તો ખબર છે ને અત્યારે સરપંચ મો છું.
તારા પેલો
અત્યારે તો અમી છે ને, અત્યારે તો અમી સરપંચ નથી.
આ બખોડા મેન પણ
આથી ગામે સોટાઈને લાયા છે, એક એક વોટ આવ્યું તારા આયા છે, આયા છે કે અમી સરપંચ.
હા, પણ મહેનત કરીને આયા ને અમીએ.
હવે થાતું હોય વ્યવહારની વાત કરું છું.
હા, પણ તમે ચમ આયા એ પૂછો. હા તો બોલો, શું સાઈન કરાવી છે કહો, શું સેવા કરો?
સાહેબ તો હમણાં હું તારી કરીશ પરી. અને આ તમે બધા કેમ અત્યારે ગભરાઈ ગયા એમ લાગો છો?
ચા ગભરાણા?
હે, હું શું કરું છું, મુદ્દાની વાત કરું છું.
ચા કશું ગભરાણા નથી. હા,
દારૂથી નુકસાન થાય છે.
અને આપણા ગામમાં દારૂના ધંધા કોણ કરે છે?
દારૂથી નુકસાન તો થવાનું જ છે ને, ધંધા તો નથી કરતો કોઈ.
કોઈ નથી કરતો?
ના, હું સરપંચમાં આવ્યો ને ત્યારથી કોઈ દારૂ પાડતોય નથી, પીતોય નથી.
હા,
પી એની કદાચ અલગ વાત હોય, પાડતો કોઈ નથી.
આપણા ગામમાં દારૂ પડે, કોઈક ધંધો દારૂનો કરે.
હા, પણ દારૂ તો કોઈ પાડતો નથી, જેમ કે મો સરપંચમાં આવ્યો ને ત્યારથી કોઈનું દારૂ પાડવા જતો જ નહીં.
દારૂથી કેટલું નુકસાન થાય તને ખબર છે ને?
એ તમને ખબર છે ને.
નાના નાના છોકરાના તારી એને ગાંડા કરીને દારૂ ફરે.
પણ હું કોઈને પાડવા જતો જ નહીં દારૂ.
પણ મેં મારી નજરે જોયા છે કે
હા, પણ બીજા ગામના હશે કોઈ કદાચ.
બે જણા સીધા આબાદ આયા છે, આટલામ ચકાઈને ગાયબ જ્યાં છે.
હા, તો પણ માર્ગે માર્ગે આ ચા આયા છે, કદાચ આ માર્ગે નીકળી ગયા હોય ને.
તું કે છે કે બીજા આયા છે, પણ તોય તારા હકના સામે જ નીકળ્યા નહીં હોય.
આ પણ મમ્મી તો વાત આમાં હતા, મને ચા ખબર છે કોણ નીકળ્યું કોણ ના નીકળ્યું. તારના મો સરપંચમાં જીત્યો તારનો તમે મારા ઉપર આરોપ લગાઈ લગાઈ કરો છો,
પણ દારૂનો તું રીચોક ને તારનો દારૂનો વધારો થઈ ગયો.
પણ દારૂ કોઈ પાડતું જ નથી આપણા ગામમાં.
આણ હિલ થઈને હાલ કોક બે જણા હોન્ડા લઈને જા અને આયા છે આટલા.
આ તો એ અમને શી ખબર,
મને એવું લાગે છે કે આણ હિલ જ આયા.
આ કોઈ આવ્યું નથી.
તું સીતો ના પડ, સીતો ના પડ. અને હું શું કહું છું, તારી જવાબદારી બને છે, તું એક ગામનો મુખિયો કેવરાય.
હા,
આ તું જે નિર્ણય લેવા હોય ને કે લીકે મારા રાજમાં કોઈ દાડો દારૂ ચાય વેચાણું જ નથી,
અરે પણ તમારા રાજમાં પડતા દારૂ
મારા રાજમાં દારૂ ચાય જોવાય ના મળે.
તો મારા રાજમાં ચાય દારૂ જોવા મળતું જ નથી આ ગામમાં, એ મને ખબર.
આ થઈને બે ત્રણ આઈડિયા છે અને આખા ગામમાં બધુંય જાણે શું શું થાય ને બધાય જાણે અને તુંય જાણે. હવે આજે વેચનારો ને આજે ધંધા કરનારો ને એ પકડી જાય ને તો એને તો ઉગાડો કરીને છૂટીએ મરાઈ અને માથ મેઠું લખાવું.
હા, એ તમે જે કરો એ પણ અમને કાંઈ ખબર નથી.
પણ તારી જવાબદારી બને છે બંધિયારા અને ફંધિયારા કરવાની.
પણ જવાબદારી પણ અમે ક્યાં પાડવા જશો કોઈને?
આ શું કરે હેરો?
એ તો સા નહીં મેલતો લાગતો.
સાદ એવું તો નથી લાગતું.
હા, પણ તમારું મેલ્યો છે બેહો.
આ તો સાતો પીછે સાદેવ આટલો બોલો
હા, હવે એને ખબર સા મેલતો, એ કાયમથી સા મેલતો હશે.
એને કે શું છે? અરે પણ આટલો બોલો થા
અલા પણ ખાણ સડેરું, ખાણ પડે શું ચાર નો પૂછ પૂછ કરે, શું છે શું છે શું ખાણ સડેરું?
હા, ખાણ સડે હેરો
ખરા બપોરી છે ખા
અલા પણ મારા ભેંસ ત્રણ ટાઈમ દોજે છે, મેં લાવી છે જાફરાબાદ.
ત્રણ ટાઈમ દો એ વળી ચીપે એવી.
હુએ જાફરાબાદી ભેંસ છે મારે, જાફરાબાદી આવી.
મારે તો તેવી લાવ રાબી છે.
હુએ
દારૂથી નાના નાના મોટિયાડા મરી જાય.
એ તો પણ મને ખબર છે ને.
બીજા
તો પણ ના પીવાય એને, નાના નાના મરતા હોય તો એ ના પીવાય.
અલા પણ તો બેસો છો કમ કે
અલા પણ અહીંયા કી આવો તમે ને, એને કી આવો ને તમે.
તે તું ચો આટલો ગરમ થાય?
આ તો પણ અમારા શું વાંક છે એમ?
આ તો બરોબર છે, પણ હું શું કહું છું, વેચનારા તો બંધિયારો કરે ને વેચવાનો, તો પીનારા થોડુંક બંધિયારો કરે એમ.
પણ વેચવા વાળા બચારા એના ખોતડા મેળવા ક્યાં થાય છે?
તો પણ ના વેચવાનું બંધ કરો તો સારું ને.
ક્યાં મેળવા જાય છે?
પણ અલા પણ બચારા વેચવા વાળા શું કરે એમ કહું છું.
હું શું કહું છું, તું ગામનો મુખિયો છો, ગમે એ કરી શકે છે ને. મોટા મોટા આ થઈને હમણાં હાલ ભાતરો કોક કહી ગયું, એ શિખર આમ આવ્યું કે શિખર આમ થયું,
આમ તો કોઈ આવ્યું જ નથી. આમ કદાચ નીકળ્યો હોય ભલે, નક તમારી ગલત ફેમી સી હોય, નક આમ પાછો જવો હોય તો ભલે.
એવું છે એમ. આ શું છું ઉભો રહે દિલા, શું અરે સામે છે હે, આ નળી વાળું ખાણ?
ખાણ છે ખાણ, આ ખાણ છે. ઓલા જંઠુ જંઠુ ના આવે, જંઠુ ને પાપડી ઓલા પૈડિયા, એ પૈડિયા ખડા ખરા હોય.
હા, આમ આવી આ નળી વાળું ખાણ ચીયું?
એટલે નળીમાં શું આવે ખબર?
હા
ઈ ઓલું પાણી આવે કે ને ઈ નેતરાય આમાં ડાયરેક્ટ.
હા,
આપણે કેમ ઢોળા એ ઢોળું ના પડે એમ ડાયરેક્ટ નેતરી જાય પાણી. આ ખાણ છે, આ ખાણ છે ખાણ.
એમ, હા એમ ખબરાઈ જાય ને.
અને હું શું કહું છું, આ તો આપણે ખબરાય કાધે મેઠું આવે પાછું. હોય
હા, મને નહીં ખબર શું છે.
શું છે સરપંચ?
ખાણ છે, પણ કીધું જ ખરી ખાણ છે. બીજું શું હોય અત્યારે આપણે ઘરે? બીજું શું હોય તો?
એ ખાણ હશે ને મોવે જોશું.
હે સરપંચ,
હે, બેહવા આવ્યો તો
સરપંચ
આ તો હેડ્યો.
હા, ઘડીક તો હું
ઘડીક રહ્યા હોત તો કીધું.
રા નક્કી ચા દાવા જેવો
રોઉં છું, પણ માં હું તો બેહવા આવ્યો તો મારે મોડું થાય.
હે
બેહવા ચા.
હા,
આ બધું મેટલો તારો છે.
ચા હા
હું શું કહું છું, હાથ છે હાથું બોલી ગયો ચા હતાડ્યા થઈ ને,
શું ચા ને
એટલે આને હાથું બોલ દે, શું હતાડ્યું છે?
હાથ છે હાથું બોલી ગયો ચા હતાડ્યા થઈ ને,
શું હતાડ્યું છે આપણે?
પણ ચા હતાડ્યું છે કઈ?
એટલે આ રહ્યો લોહી પીજો, લોહી પીજો.
હાથ છે હાથું બોલી ગયો ચા હતાડ્યા થઈ ને.
હા શું ચાર નામ તું? હા હા કરે. આ શું માણસ છે, આગેવાન માણસ છે, આંચા છોડવાનું તું આવું હગે વગા કરો એટલે ખલો જશે પાત્રા પહોંચી જશો અહીં નહીં. હગે વગા કરો હટ.
ના હોય
આ ઉઠી જશે ને તો બધાને ઓલો કરશે. આડો આને તે પોકર આડો.
ઉઠે તો તમને વગાડશે પૂરા.
તો ક્યાં હું પડે ને મેં વળે ધોકો છોડ્યો ઉપર
તો તારે ધોકો ના છોડાય ને તો દાંત કાઢા પાછો આવીને.
વગર ખબર
વગર ખબર કોણ હતું ખબર હતું?
ચા ખબર છે ક્યાં હું પડે ને તારે.
આગેવાન છે ગામનો મોટો. લ્યો, લ્યો, બે પડ્યા રાખો.
આમ
ચાલી સાથની સીડી કોઈ આમ
તો પણ એક તો ડોશ ડોશ કરે છે.
પગ પોળા કે
એટલે આપણે બધા હલી જશે એમ કહું છું.
આ આમ ચાપરા છે કે આદી છે?
આમ હકરે બેહારો આપણા પોતાને. હા હા ના ના એટલે ચા તો નથી લાગતા.
હે, આમ પકડીને બેહો, ચીડે આ ચીડે રે આમ અપાય.
આમ
તો બેહી રાખ્યું.
આ
હું તો બે કહું છું, મને ચા બેહારો છે આ પગે પકડી.
આ મોટિયાળા ગરમ મગજ વાળો રાખ્યો છે.
પણ મને બીક લાગે રી તું, મને બીક લાગે,
આ આમાં આમાં ઢાઢા મગજ વાળો રાખવો પડે.
મને બીક લાગે તમારી વજે હું ફસી દઈશ.
લ્યો લ્યો, ચાલુ કરી.
આ
ચાલુ હટ.
હું શું કહું છું, આ મોટો આ ચાલુ મોટો આગેવાન છે અને જો હરખે રીતે અને કરજો.
હા હા હા
અને હું શું કહું છું, ભાનમાં કદાચ તો આવી જાય ને વસે તો મારું નામ ના હાલતા કે સરપંચને છોડ્યું, બીજે કોઈ છોડ્યું એમ કહેતો, મારું નામ ના આવવું તું.
હા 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 હા, તળાવમાં નાખો તો તળાવમાં.
એ તળાવ
તો મને રખાય ચાક બેસી તો આપણે
મને ચેક ચેક
હા,
હગે વગે
વગડો હોય ને હરખો એ નાસી આવતા રહો.
આ ગોડામ જાગી જાવ ભદ્રા પરા.
મારું નામ ના આવવું તું ભાઈ.
ના ના, કાંઈ ના આવે.
ના આવે.
તું આ પાડી લેજે, ખબર લીધે.
હવે નહીં આવે.